તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે ગાઈસ, સ્વાગત કરું છું ફરીથી નવા બ્લોગમાં. તો ગાઈસ, હે ને વિડીયોની ક્લિપ ઉતારતો ઉતારતો કઈ ઓછા હોય છે ને હોટ ચીકુ ખાધી. માંથી અમે ફરીને આવ્યો ને ખબર નહીં હું થઈ ગયું. તમને ખબર પડશે મારા અવાજમાં. અત્યારે ચીકુ પર ચીકુ, ચીકુ ઉપર ચીકુ આવવા માંડ્યું. મેં કીધું થયું હું અત્યારે? મેં દવાખાને જવું જોઈએ મારે દવા લેવા કે ભાઈ આ હળદીનું કંઈક કરી દે મને અત્યારે. કંઈ વાંધો નહીં ગાઈસ, હળદી જેવી થઈ ગઈ થોડી ઘણી, વાંધો નહીં, હાલીએ પોહા હે. કારણ શિયાળો આવે હળદી આવી જ જોઈએ માણસને, તો જ માણસને ખબર પડે કે શિયાળો આવ્યો. શરીરમાં બદલાવ થતો રહી તો જ માણસને હરખું હાલે, નકર કાંઈ કોઈ દી રોગ ન થાય ને પછી કોઈક દી રોગ થાય ને તે અઘરો બહુ પડે. એના માટે મારે તો એવું કે વરસમાં ત્રણ વાર હળદી આવી જ જાય, એક ચોમાસામાં, એક શિયાળો ચાલુ થાય ત્યાં, અને ઉનાળામાં જ્યારે પાણીમાં તમે બહુ નાવ ને ક્યાંક પડ્યા હોય નાવા ને કપાત શું કે કપાળ લાગે ને તોય હળદી થઈ જાય. એ ત્રણ હળદી થાય ને એટલે તમારે સમજી લેવાનું કે તમારા શરીરમાં રોગ નથી, બીજા ક્યાંય આટા ઉચાડો રોગ નથી. હા, મજા આવી ગઈ ચીકુ ખાઈ. તો આજે યાર ગાઈસ યાર, હું કાયમી આવે પૂગું ને મને યાદ આવે, તમને કહું એટલે કે મારે વાડીએ જવાનું છે. શું થાય આજે દૂધ લેતા આવી પછી આગળ જવું, શું થાય. ઉપર ઉપર ભરો હોય આજ, ઉપર વાળા ઉપર ભરો હોય મને બહુ કે આજ મારે વળી જવાનું થઈ જશે. બાકી આજે નંગ આવે ઓલો મારો તમને દેખાડ્યો તો કાલે આજે નિશાળે જવાને દવામાં પડે, તો આજે નીક જવા દે ફટાફટ દૂધ લઈને પછી જઈ લ્યો. શું હાલે? રામે રામ, રામે રામ ને તો વાંધો નહીં. તો ગાઈસ, દૂધ લઈને નીકળી ગયા છીએ આપણે આરામથી. અને મારો નવો બ્લોગ તમને કાલનો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરી દેજો, અને નવા હો તો આપણી ચેનલમાં લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરી દેજો. તો ત્યાં દૂધ લઈને જવાનું છે આપણે ઘરે. ઘરે આપણું કામકાજ કરી નાહી ધોઈ ફ્રેશ થઈ ભગવદ્ ગીતા આજે વાંચ્યું. કાલ તો નથી વચાણી, પણ આજે ગમે એમ થાય આજે વાંચ્યું, મોડું થાય તો મોડું વાંચ્યું, વાંચવી છે. તો ભગવદ્ ગીતા વાંચી પછી આપણે જવાનું છે દુકાને જઈને પછી આપણે વાડી ચક્કર મારી આવશું. એવો આજ પ્લાન કરી નાખ્યો હાવ ચોખ્ખો. બાકી બે ત્રણ દિવસ આપણો પ્લાન સરખો થતો જ નતો, એટલે ફરીને જાઓ ને એટલે વાંધો ના આવે, ફટાફટ ફરીને જાય ને તો હલાઈ જાય થોડું ઘણું, એટલા માટે. તો પાછું હમણાં પાછું બહાર જવાનું થશે, એ તો નક્કી નથી ક્યાં જવાનું થાય, પણ જવાનું થશે એવો વિચાર છે. જોઈએ મેળ આવશે જશું, નકર ભગવાન દયાથી માતાજીની કૃપાથી અહીં અહીં બેસી જાઉં, બીજું શું. તો ફટાફટ હવે ને ફરી અને જવા દે આપણી શું કહેવાય ઘરે. તો ગાઈસ થઈ ગયા છે તૈયાર આપણે, તમે જોઈ શકો છો.
તો બધું મજામાં હશો? તો આપણે આવી ગયા પાછા. ભગવદ્ ગીતા વાંચવાની કલાક, એક એક કલાક વાગી ગયા છે. કેટલા જગ્યાએ જોઈ લ્યો, સાડા નવ જેવું થવા એવું છે, સાડા દસ વાગ્યા સુધી વાંચી લઈ. તો મમ્મીની છે ને ભાણા ધોઈ લઈએ, પછી આપણે ગાય માટે શું કહેવાય કોથળાને બાંધવાના છે. એટલે શું કહે હિયારો આવ્યો તો એને ગરમી રહી થોડીક, એટલા માટે તો ફટાફટ વાંચીએ અને પછી મળ્યા. તો બસ આપણે આવી ગયા અહીંયા. જોઈ લો, બાકી થઈ ગયું છે કાકાનું મકાન, થોડું ઘણું બધું બાકી, હવે પ્લાસ્ટર ને બધું બાકી રહ્યું. બાકી જોઈ લો, અહીંથી દેખાય નજારો, જોઈ શકો તમે આરામથી. તો હવે જાય દુકાને, કોથળાને બધું બંધાઈ ગયું છે આરામથી, આપણું બધું કામકાજ થઈ ગયું છે. તો મળશો પછી. ભગવદ્ ગીતા વંચાઈ ગઈ, કોથળાનું કામ થઈ ગયું, સીડી મૂકવા આવ્યો તો મેં ઉપર ચડ્યો હતો ને બધું કામ થઈ ગયું. તો હવે જાય દુકાને થોડીક વારમાં. તો બસ આપણે નીકળી ગયા છીએ દુકાને, આરામથી જવાનું છે દુકાને, થોડું ઘણું કામ છે કરશું, બાકી તો દુકાને રહેશું. હો, તડકો થઈ ગયો છે થોડો ઘણો માથે, હિયારો હે પણ તડકો એવો લાગ્યો, ટકો થોડુંક થઈ ગયો ઝીણા વાળથી. જરીક વાર હું પાછળ ઊભો રહ્યો ને બાંધવા ટાણે આ ટાળીઓ થઈ ગયો ટમ ટમ કરતો. મેં આ ખોટો થઈ ગયો, વાળ વધાર્યા હોત ને તો મસ્તીને લાગે, હવે વધારવા હે પાછા. દાઢી વાડી થોડી ખાવું એની ઓલી ઘરના થોડીક રહેવા દીધી હોત સારી લાગે એટલા માટે. જાય બાકી આરામથી. ગઈ આપણે નીકળી ગયા છીએ ઘરે. આજે બહુ મજા નથી આવતી, અડધી ઉતર જેવું છે, કંટાળો આવે એમ એમ થાય કે કંઈ કામ કરવું નથી. બપોરે ને જવાનું છે વાડી જાય. તો પછી આપણે આવી ગયા હતા ઘરે, અડધી જેવું થઈ ગયું, દવાખાને જવું જોઈએ થોડું ઘણું, ખબર નહીં કેમ થઈ ગયું, પણ આટલા માટે હવે છે ને હળી ગયા, બહુ બધા દિવસ પછી વાળી જવાનું. તો હવે દવાખાને જાઉં, એ સરકારી બતાવતો હોય, બે દિન દવા લે મટી જાય, પછી મળશું આગળ. તો બસ જોઈ લ્યો, આપણે આવી ગયા દવાખાને. આપણે દવાખાનું હોય ને થોડી હળદ જેવું હોય ને કે એક બે દિન દવા લઈ લે એટલે હાલ્યું છે, એટલે કઈ ઉપાધિ ના રહી, મટી જાય વહેલે. શીખવાની બંધ થઈ જાય, બાકી હળદી પાકી જાય એટલે મટી જવાની જ છે. તો દવા લઈને પછી મળ્યા. તો બસ દવા લેવાઈ ગઈ છે, ફટાફટ લેવાઈ ગઈ દવા. લેતા અમારા ગામમાં બહુ કોઈ દી વાર જ ના લાગે, તમે ગયો એટલે એ ડાયરેક્ટ બધું કામ પૂરું, ડાયરેક્ટ દવા આવી ગઈ. તમે એમ કહો હળદી દુખે, હળદી આવી ગઈ, દવા લ્યો. માથું ડાયરેક્ટ માથામાં દવા હકડાવી જ દેવાની. દવા તમારે જોઈએ એટલે દઈ જ દઈએ એમ પટ્ટાવે. હવે બે દિન દવા દીધી, મટી જાય, વાંધો નહીં આવે. તો ફટાફટ નીકળી જાય આપણે. ગાડીમાં થોડુંક ચેક કરાવવાનું, હવા જોઈ કેટલી હવા છે આપણા મન ગાડીમાં. તો બસ આપણે દવા લઈ આવ્યા.
અને થોડું ઘણું માથું દુખતું તો હવે ઘરે જાય અને ઉજ્જૈન જરીક વાર દવા પી લીધી, એટલે કાંઈક મેળ આવી જાય તો. નકર ને બહુ મજા નથી આવી. તમે જોઈ લ્યો, વાતાવરણ હા એવું થઈ ગયું, કંધારું વાતાવરણ થવા માંડ્યું ગાઈસ. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે દૂધ લેવા. અને ગાઈસ, આજ તો હે ને છીકું ચાલો હળદી થઈ ગઈ થોડી ઘણી. હળદી તો શિયાળો થાય એટલે આવવાની છે, ગમે એમ કરવાની આપણે. તો ઓસુદાને થઈ ગયું એવું એવું ગરું જઈ જાય બરાબર, પણ આમ છીકું ફૂલ આવે એમ. છીક આવે એટલે એમ થાય કે ઓહો, એક ભેગી પાંચ છ પાંચ છ. એટલા માટે દવા લેવા જવી પડી. તો છીકું બંધ નહીં, હું તો ખબર જ છે દવા લઈ કે ના લઈ, હળદી રહેવાની એટલા જ ચાર પાંચ દી. તો એ દવા લઈ આવ્યા આપણે, તમે જોઈ. તો અત્યારે દૂધ લેવા જાય ગાઈસ, વાડીએ જઈ આવ્યો, તમે જોયું આજે ફાઇનલી. પણ એમાં શું થયું ખબર, મૂડ નહોતો ને કાંઈ વિડીયો એવો બન્યો નથી, પણ વાંથી છે ને વિડીયો થોડોક બનાવ્યો, હવે વાંહે ડબિંગ કરી દઈ વોઇસનું, એટલા માટે. તો આપણે નીકળી ગયા ફટાફટ દૂધ લેવા અને નવો વ્લોગ કાલ આવી જશે પાછો. આજે આવી ગયું, કેવો લાગ્યું કમેન્ટ કરી દેજો. અને પાછું કાલ સવારમાં બધું આપણે કાયમી એક લક્ષ્ય રાખવાનું, સવારે વહેલું ઉઠવાનું, જેથી ઉઠાય તેથી, પણ બને એટલું વહેલું ઉઠવાનું ટ્રાય કરીશું આપણે. બાકી જોતા રહેજો આપણો નવો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરતા રહેજો. અને નવા હો તો ચેનલમાં લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો. બાકી દૂધ લઈને પછી જવાનું દુકાને. પછી હજી લગભગ વાડી જાય બાપા જીરું જોવા આવવાને. એગ્રો વાળો કે ભાઈ કે એમાં દવા આવીને કીધું એ પ્રમાણે છાંટી હતી. આપણે ખબર પડે, પણ એને એમ થાય ને કે એને દવા દીધી તો સારું થાય, તો એને એગ્રો સારું થાય કહી શકે કે ભાઈ આ રીતે તમે દવા છાંટો, આપણે દીધા પછી સારું. આપણે તો ઉપાધિ હોય ને તો જાય હવે ફટાફટ દૂધ લઈ, પછી ત્યાં દુકાને બાપાને જવાનું થાય કે ના થાય. આજ તો અંધારું થઈ ગયું, લગભગ નહીં જવાનું થાય, કાલ ઉપર રાખશે જોઈએ હવે.